Dahod માં માસૂમને ડામ આપનાર ભુવાની ધરપકડ કરવામાં આવી. કતવારા પોલીસે ભુવા વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. બાળકીની તબિયત લથડતા પરિવાર ભુવા પાસે લઈ ગયો. ભુવાએ માસૂમ બાળકીને લોખંડના સળિયાથી ડામ આપ્યા. હાલ બાળકીની તબિયત સુધારા પર આવતા હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. સંવાદદાતા શાબીર આપણે સાથે જોડાયેલા છે. બાળકીની હાલ સ્થિતિ શું છે?
બિલકુલ ધ્રુવિકા, વાત કરીએ તો જે ગઈકાલે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો કે ચાર માસની બાળકીને તબિયત લથડતા તેના પરિવારજનો હોસ્પિટલની જગ્યાએ ભુવા પાસે લઈ ગયા હતા અને જ્યાં ભુવાએ તાંત્રિક વિધિ કરી બાળકીના છાતી અને પેટના ભાગે ગરમ સળિયાના ડામ આપ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટના જયારે સામે આવતા પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર પણ એક્શનમાં આવ્યું હતું અને તાત્કાલિક જે ભુવાની શોધખોળ કરી તેને મોડી રાત્રે ઝડપી લેવામાં આવ્યો હતો. હિમાલા ગામના જે ભુવાને કતવારા પોલીસે ઝડપી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ કરી છે. હાલ જે વાત કરીએ તો બાળકીની તબિયત સુધારા પર આવતા ગઈ સાંજે તેને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે અને બાળકીને તેના ઘરે મોકલી દેવામાં આવી છે. જી.
જી શાબીર, જોડાવા બદલ આભાર આપનો.